નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરામાં અદ્યતન સૌર ટેકનોલોજીનો પ્રયોગ શરૂ થયો છે. 500 ચોરસ મીટરની સોલાર ડીશ દરરોજ 2000 લોકોને ભોજન અને 100 ટન એસી પ્લાન્ટ ચલાવવા માટે પૂરતી ઉર્જા આપશે. સોલાર ડીશનો મુખ્ય લાભ એ છે કે તે ગેસ અને વીજળીના ખર્ચને ઘણો ઘટાડશે, બિલને શૂન્ય સુધી લાવી શકે છે. અગાઉ મુનિ સેવાશ્રમમાં રોજે રોજ 1000 કિલો લાકડાનો ઉપયોગ થતો હતો, જે ખર્ચ વધારતો અને પર્યાવરણને નુકસાન પહોંચાડતો હતો. હવે સોલાર ડીશ કાર્યરત થતાં લાકડાનો ઉપયોગ બંધ થઈ જશે અને કાર્બન ઉત્સર્જનમાં નોંધપાત્ર ઘટાડો થશે. સોલાર કોન્સન્ટ્રેટર સૌર પ્રકાશને કેન્દ્રિત કરીને તીવ્ર ગરમી ઉત્પન્ન કરે છે, જે રસોઈ, ઉર્જા ઉત્પાદન અને ઔદ્યોગિક પ્રક્રિયાઓમાં ઉપયોગી છે. આ ટેકનોલોજી પર્યાવરણને અનુકૂળ હોવા સાથે ઉર્જા ખર્ચને પણ બચાવશે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ દીપક ગઢિયા છે અને હું સનરાઈઝ સીએસપી ઇન્ડિયા કરીને કંપની છે તેમાં હું ચેરમેન છું. અને સનરાઈઝ સીએસપી એ આપણે ઓસ્ટ્રેલિયાથી એક ટેકનોલોજી લાવ્યા છે, પણ આખી જે ટેકનોલોજીના જે ટ્રાન્સફર પરથી આખી ટેકનોલોજી આપણે ઇન્ડિયામાં બની છે. એટલે જે નરેન્દ્ર મોદીનું જે સપનું હતું આત્મનિર્ભર ભારત, એ પ્રમાણે આખી ટેકનોલોજી આપણે ઇન્ડિયામાં બનાવી છે. અને આખી આજે તમે પાછળ જુઓ છો તે દુનિયાની સૌથી મોટી ડીશ છે અને સૌથી પહેલી વાર ઓસ્ટ્રેલિયાની બહાર બની છે. અને આપણે આ ડીશથી આપણે સૂર્યના કિરણોને એકત્રિત કરીએ છીએ અને એમાંથી આપણે હાઈ ટેમ્પરેચર પ્રોડ્યુસ કરીએ છીએ. એટલે માટે આ ટેકનોલોજી નામ છે સોલાર કોન્સન્ટ્રેટર. અને હાઈ ટેમ્પરેચરમાંથી આપણે ત્યાં સોલાર બોઇલર મૂકીએ, એનાથી સ્ટીમ બનાવીએ છીએ અને સ્ટીમ પછી અત્યારે એ લોકોનું જે એર કન્ડિશનિંગ પ્લાન્ટ છે, વેપર ચિલર, તેમાં જાય છે અને એમાંથી અત્યારે એર કન્ડિશનિંગ કરીએ છીએ. એટલે અત્યારે આપણે એક ડીશથી 100 ડીશ, 100 ટનનું એર કન્ડિશનિંગ કરી શકીએ. અત્યારે આપણે અહીંયા આગળ બે ડીશ લાગી છે, એમાંથી આપણે 200 ટનનું એર કન્ડિશનિંગ કરીએ છીએ. અને આશ્રમમાં સોલાર સ્ટીમથી લોન્ડ્રી પણ ચલાવી, રસોઈ પણ કરી, સ્ટરલાઇઝેશનમાં વાપરી, ગરમ પાણી માટે કરી. એટલે આ ટેકનોલોજી આપણા દેશ માટે બહુ જ લાભદાયક છે અને આપણે ગામડે ગામડે આ ટેકનોલોજી લાવી અને જે ડિસેન્ટ્રલાઇઝ પાવરનો આપણે જે પ્રોજેક્ટ કરવો છે તે કરી શકશું. અને આ ટેકનોલોજીને બનાવવા માટે મદદ કરી છે રોટરી ક્લબ ઓફ બોમ્બે પિયર, જેમણે 1.6 કરોડ રૂપીસની આપણને ગ્રાન્ટ આપી મુનિ આશ્રમને. અને રોટરી ક્લબને અપાર કેબલ કરીને જે કંપની છે તે લોકોએ સીએસઆરના અંદર ફંડિંગ આપ્યું. એટલે this is a cooperation between industry, જેને સીએસઆર ફંડિંગ આપ્યું, રોટરી ક્લબ જે એ પૈસા લઈ અને આશ્રમને આપ્યા, જે હોસ્પિટલ ચલાવવા માટે, કેન્સર હોસ્પિટલ ચલાવવા માટે, એક્રેડિટેશન લેવા માટે, અને આપણે કંપની જે છે એ નવી યુનિક ટેકનોલોજી લઈ આવી, જે ખાલી આશ્રમમાં નહીં પણ આખા દેશ માટે મદદરૂપ થઈ શકશે. આપણે આજે તમે ડીશ જુઓ છો તે બહુ રીતે યુનિક છે. એટલે not only it is made in India, પણ એમાં આપણે એક ડીશ છે તે 7 માળા જેટલી ઊંચી છે અને સૂરજ, સૂર્યમુખી ફૂલની જેમ જેમ સૂરજ ફરે એ રીતે ડીશ બે ડાયરેક્શનમાં ફરે છે અને 380 અરીસા છે જે બધા લાઇટને કોન્સન્ટ્રેટ કરીને 1700 ડિગ્રી ટેમ્પરેચર ક્રિએટ કરે છે. અને આ ટેકનોલોજી એવી છે કે કંટ્રોલ રૂમ છે તેમાં તમે ખાલી જગ્યાનું ને લોકેશનનું લેટિટ્યુડ લોંગિટ્યુડ આપી દો તો એ સોફ્ટવેર આપણે ડીશને કમાન્ડ આપે કે કઈ રીતે ફરવું, કારણ કે સૂરજની સ્પીડ પ્રમાણે ફરવું બે ડાયરેક્શનમાં. સાથે સાથે એ કંટ્રોલ પણ કરે છે કે તમારું જે ટેમ્પરેચર થાય છે સ્ટીમનું, કે કેટલા ટેમ્પરેચર, કેટલા પ્રેશર પડીશું. જો કાલે ઉઠીને હવા વધી જાય તો એને કમાન્ડ આપે કે ભાઈ, તું સૂઈ જા, કારણ કે તારા બહુ હવા આવશે તો તું કદાચ છતરી ઉડી જશે. એટલે આખી સિસ્ટમ જે છે તે હાર્ડવેર અને software, they work in integration together અને સિમલેસલી. એટલે તમારે ઓપરેટર ખાલી બેસીને જ ખાલી ધ્યાન રાખે, કારણ કે આપણે આઈબીઆર એપ્રુવ છે એટલે આપણે ઓપરેટર રાખવો પડે. પણ એનું કામ છે કંટ્રોલમાં બેસી અને આખી સિસ્ટમ બરાબર ચાલે છે કે નહીં એનું ધ્યાન રાખવાનું. એટલે ફૂલી ઓટોમેટિક સિસ્ટમ છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.